નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હવે લોકસભાની ચૂંટણીઓ પૂર્ણ થતાં જ રાજકીય સ્કોર સેટલ કરવાની પ્રક્રિયા પણ ગુજરાત રાજ્યમાં જોરશોરથી ચાલી રહી છે. ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ચાલી રહેલ ડિમોલિશનની કામગીરીને લઈને કોંગ્રેસ દ્વારા ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે, જેમાં જે વિસ્તારોમાં કોંગ્રેસને લીડ મળી હતી એવા વિસ્તારોમાં જ રાજકીય ઇશારે તંત્ર ડિમોલિશન કરી રહ્યું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસથી તંત્ર દ્વારા મેગા ડિમોલિશન ચાલી રહ્યું છે, જેમાં અંદાજિત એક લાખ બોતેર હજાર ચોરસ મીટર જેટલી સરકારી જમીન ઉપર જે દબાણો કરવામાં આવ્યા હતા તેને દૂર કરવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા રાજકીય ઇશારે આ ડિમોલિશન ચાલી રહ્યું હોવાના આક્ષેપ કરાઈ રહ્યા છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ હીરા જોટવા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશન બારડ સહિત કોંગ્રેસ આગેવાનોનું ડેલિગેશને ઇનાજ, ઉમરેઠી, માલજીનવા અને ગુસિયા ગામની મુલાકાતે જઈ પહોંચ્યા હતા, જ્યાં કોંગ્રેસના પ્રદેશ નેતા હીરા જોટવાએ સરકારી તંત્ર ઉપર રાજકીય કિન્નાખોરીનો આક્ષેપ કર્યો હતો.
જ્યારે આવ્યો તો ત્યારે મને એ જ ધ્યાનમાં હતું કે ગઈકાલે જે સાંસદ બોલ્યા કે હું એક એકનો બદલો લઈ, એ ખરેખર હકીકત છે કે કેમ? પણ અહીંયા આવીને આ ચાર ગામમાં આવીને હું રાજકારણ ભૂલી ગયો, કારણ કે હૃદય ઉપર અસર થાય એવી વાત છે. મતલબ એનો અર્થ થયો કે રાજકીય સંપૂર્ણ રાજકીય ઇશારે જેને પ્રી મોન્સૂન તમે જોયા ગયો આ ગુસિયામાં કે પ્રી મોન્સૂનને શું લેવા દેવા, અહીંયા પાણી નિકાલવાની કઈ વાત કરે છે, અહીંયા પેશકદમી હટાવવાનું કયું કારણ છે? તો કે ચારેક ગામમાં મતો છે કોંગ્રેસના વધારે મળ્યા અને સુકા ભેગું લીલું બળે એમ અહીંયાથી પણ એમને મતો તો મળ્યા જ, પણ એમને ઓછા મતો છે એ ખપતા નથી, એટલા માટે એમને મતો આપ્યા, એમને પણ ભલે હેરાન થાય એવી મનસ્વી વૃત્તિ કે જે લોકો ગરીબ છે એની હારે વિકાસના નામે એના મકાન પાડી નાખવા, એમની દુકાનો જટી લેવાનો, એનો વ્યવસાય જટી લેવાનો, એને રોડ ઉપર લાવી દેવાનો, એને કયો વિકાસ કહેવાય? મતલબ કે સંપૂર્ણ મનસ્વી રીતે આ ચાર ગામમાં જે ગામોમાં કોંગ્રેસને વધારે મત મળ્યા એમને ટાર્ગેટ કર્યા, જેને લીધે તેત્રીસ ટકા એમને મત મળ્યા, એમને લોકોને પણ ટાર્ગેટ કરી નાખ્યા છે. એટલે અમારું કોંગ્રેસનું સ્ટેન્ડ હવે એટલે જ લેવું પડશે કે યા તો જે ચૂંટેલા પ્રતિનિધિ કામ કરે, પણ બીજે જ દિવસે અહીંયા જાહેર કર્યું કે એમણે બદલો લેવો, તો હવે કોંગ્રેસ જાગી છે, કોંગ્રેસ રોડ ઉપર આવી છે. અમારા જિલ્લાના પ્રમુખ કરશનભાઈ, અમારા પૂર્વ પ્રમુખ મનસુખભાઈ, અહીંથી રામસિંહભાઈ, ભીખાભાઈ ઠુમર, ભાઈ નારાયણભાઈ ભંડેરી, અમારા ડાયાભાઈ, એમ કરીને અમારા ડીબી સોલંકી, બધા જ લોકો અમે આ સાથે રહીને લોકોને જાગૃત કરશું, સરકાર સામે લડત કરશું. સંઘે શક્તિ કલો યુગે, સંગઠન શક્તિ એ જ મોટી લોકશાહીમાં શક્તિ છે. અને હવે મારું હૃદય ધ્રુવે દ્રવી ઉઠ્યા પછી હું અહીંથી લલકાર કરું છું કે આવો અન્યાય જરાય સાખી નહીં લેશો. અમે પ્રજા માટે અમારા પ્રાણ પણ દેશું, પણ અમે પ્રજાની મુશ્કેલી દૂર કરીને જ રહેશું.
તો બીજી તરફ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ડિમોલિશનની કામગીરી નિયમ પ્રમાણે ચાલી રહી છે અને એમાં કોઈ પણ પ્રકારની રાજકીય કિન્નાખોરી રાખવામાં આવી નથી.
સરકારી જમીનની જાળવણી કરવી એ દરેક સરકારી અધિકારી કર્મચારીની ફરજ હોય છે, એટલે આમાં કોઈ રાગદ્વેષ કે એવું કાંઈ કે કિન્નાખોરી એવું હોતું નથી. આપ જાણો છો કે ઈણાજ ચોકડી છે, પછી ઉમરેઠી છે, ત્યાં ચોમાસામાં હાઈવે આખો બંધ થઈ જતો હતો, ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ સુધીના પાણી ભરાઈ જતા હતા અને ઘણા લોકો દુઃખી થતા હતા. કોઈને ઇમરજન્સી, મેડિકલ ઇમરજન્સી હોય તો એ પણ ઘરની બહાર નીકળી શકતા હતા અને અમારે જો પહોંચવું હોય ત્યાં તો અમે પણ ત્યાં પહોંચી શકતા નહોતા. એટલે આપણે આ વખતે પ્રી મોન્સૂન જે કામગીરી કરી છે એના ભાગરૂપે એ લોકોને ડ્યુ પ્રોસેસ એને જાણ કરી, નોટિસો આપી, સમજાવ્યા અને એ પ્રમાણે અમે આ દબાણો દૂર કર્યા. અને આ દબાણો છે કોઈ નાના લારી ગલ્લા કહેવાનો હતા, પાકા પાયાના સિમેન્ટના દુકાનો હતી, એગ્રીકલ્ચરની બધી વસ્તુઓ વેચતા હતા, ખાતર વેચતા હતા, એટલે એ મોટા મોટા દબાણો હતા. એટલે એ દબાણો આપણે છે એ દૂર કરાવ્યા. આપ જાણો છો કે ઘુસિયામાં, માલજીંજવામાં આપણો જે હાઈવે છે એ સાસણનો હાઈવે છે, દર વર્ષે જોઈએ તો લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આ હાઈવે ઉપરથી આવજા કરે છે, તો એ આખો હાઈવે છે એ દબાઈ ગયો હતો. રહી વાત રહેણાંક દબાણો, તો ભેગું આમાં રહેણાંક દબાણો તો એ મોટા અને પાકા પાયા ને એને જાણ કરી હતી. અને સરકારની જમીન ઉપર કોઈ પણ દબાણ હોય કે રહેણાંકનું હોય કે કોમર્શિયલ હોય, એ દબાણ એ દબાણ છે, એને દૂર આપણે કરવું જ પડે. આપણે એને ટાઈમ આપીએ, પણ એ ટાઈમમાં જો એ ના ખસે તો પછી એને હટાવવા પડે. અને આ
ઓકે, એટલે સર, એકંદરે જે રાજકીય રીતે આક્ષેપો થાય છે તેને લઈને શું કહેશો આપ?
એ તો એમાં તો મારે કંઈ બોલાય નહીં, પણ આ મેં પહેલાં કીધું એમ કે આ એક અમારી ફરજનો ભાગ છે અને અમે આ કામગીરી ખાલી આ એક હાઈવે ઉપર જ નથી કે ભાઈ તલાલા કે વેરાવળમાં નથી, સમગ્ર જિલ્લામાં જ્યાં જ્યાં પણ લોકોની રજૂઆતો આવે છે, એ કોડીનાર હોય, સૂત્રાપાડા હોય, એમ તમામ જગ્યાએ. અને ઇવન ધાર્મિક દબાણો પણ આપ જોવો છો તો જે વર્ષો જૂના ધાર્મિક દબાણો કે જે બહુ એકદમ સેન્સિટિવ ઇસ્યુ થઈ જાય એ પણ સમજાવટથી લોકો દૂર કરી દે છે. એટલે આ અમે જે કરી છીએ કોઈ રાગદ્વેષ નથી, પણ અમારી ફરજનો એક ભાગ છે.
તો બીજી તરફ ઘુસિયા ગામના અસરગ્રસ્ત કાજલ ચાવડાએ જણાવ્યું હતું કે તંત્ર દ્વારા મનસ્વી રીતે ડિમોલિશન હાથ ધરવાને કારણે રહીશો પણ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
મારા અમારા સસરા છે ને એના દાદા ના દાદા એંસી વર્ષથી એક જ જગ્યાએ રહેતા હતા. અમે એને પાણી વેરો, ત્યાં ભરીએ છીએ, સફાઈ વેરો ભરીએ છીએ, બરોબર. પણ અમારું જે મકાન પાડ્યું એ પહેલાં અમને કેવું હતું, એને નોટિસ દેવી હતી. દુકાન હતી, દુકાનની નોટિસ એને દીધી. તો અમે એની પહેલાં એ લોકોને આવ્યા તો એને એમ કીધું કે તમારા ઘર નથી પાડવાના અમારે, કે ખાલી દુકાન નથી કે પાડવાના છે.
હમ
તો અમે તો અમને એમ હતું કે નહીં પાડે, ને એ લોકો આવ્યા અને એક કલાકની અંદર અમને એને એમ કીધું કે જલ્દી જલ્દી ખાલી કરો તમે, કે આ પાડવાનું છે. અમારી વસ્તુ કોઈ લેવા દીધી નથી. ઘઉં, ચોખા, તેલ કે ચટણી મસાલા, અમે ગરીબ માણસ માન માન પૂરું કરતા હતા અમે, એ બધું એમાં દબાઈ ગયું. અમારા વાસણ એ દબાઈ ગયા અને મારા છોકરાને થેલેસેમિયા છે, હું અઠવાડિયે અઠવાડિયે લોહી ચડાવું છું. હવે જે બધું પાડી નાખ્યું, મેં મકાને માન માન કરીને કર્યું હતું. હવે એ બધું અટાણ સુધી જે કર્યું અટાણ બધું વહી ગયું. હવે મારે એ પાછું ક્યાંથી કરવું? અમે ચાર ભાઈનો પરિવાર છે, અમે પચીસ જણા હશે.
હમ
અમે ચાર મકાન બે માળના કર્યા હતા, કેમ કે સરકારે અટાણ સુધી અમને ક્યાંય પ્લોટ જ દીધો નથી. અમે અત્યારે સરકારી નિશાળ છે ન્યારી, ન્યાય અમને એમ કીધું કે આઠ જ દિવસની તમને મુદત છે, તમે ત્યાંથી ખાલી નહીં કરો ને તો તમારી માથે કેસ થાય. પહેલાં તો અમારે ખાવાના ઠેકાણા નથી, હવે અમારી માથે કેસ કરે તો અમારે કેસમાં દોડવું કે અમારે ખાવા પીવાનું કરવું કે અમારા છોકરાને હાસવવા? કેમ કે મારો છોકરો તો હાલતા સિરિયસ થઈ જાય છે.
હમ
મારા છોક મારા ઘરવાળાને બે એટેક આવી ગયેલ છે, પેરેલેક્સના એટેક આવી ગયેલ છે. મજૂરી તો કંઈ થાય એમ નથી, તો ખાવાનું ક્યાંથી હોય? તો એમાં દોડીએ કે અમે આમાં દોડીએ? અમે તો એક જ કહીએ કે પેલા અમને છે ને જગ્યા આપી દે ને ત્યાં સુધી અમે અહીંથી નીકળવા નથી. ચાહે અમારી માથે જે કરવું હોય ને સરકારને અમારી માથે કરે, અમે અહીંથી નીકળવાના જ નથી. પેલા અમને જગ્યા આપે. અત્યાર સુધીમાં અમે અહીંયા રહીને એંસી વર્ષ ત્યાં રહીએ ત્યાં સુધી કોઈ અમને કાંઈ પ્લોટ દીધા નહીં. અમને કોઈ શોખ નથી નિશાળમાં રહેવાનો, કેમ કે મજબૂરી છે, ચોમાસું આવ્યું છે.
હમ.
અમને મુદત દીધી હોત તો એ લોકોએ કે તમે ચાર મહિના પૂરા થઈ જાય ચોમાસાના પછી તમારું અમે આ પાડવાના છે, તો અમે એને અમારી પહેલાં વ્યવસ્થા તો કરી લે. અત્યારે વસ્તુ પણ નથી રહી અમારી પાસે, ખાવા પીવાની નથી રહી. એટલી બધી તેને થોડીક તો દયા રાખવી, ભલે અધિકારી છે પણ એની એ માણસ તો છે ને, એને થોડીક દયા તો રાખવી જોઈએ ને કે આ લોકો શું કરશે એમનું ખબર પડે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.